મંત્રી શ્રી પરવીનભાઈ માળી મારા વિસ્તારની અંદર શરમ ની અંદર વાત કરીએ ત્યારે કોઈ મંત્રી રીસરફે રસ્તાનું ખાત ખાતમુહૂર્ત કરવા માટે કદી આયા જ નહીં અને આ પરવીન માળી નવરા ધૂપ થઈને બેઠેલા કોઈ એમને બીજું કોઈ લોકોના કોઈ કામ નથી લોકોના ના કોઈ અરે વાતો સાંભળવાની નથી એટલે નવરા ધૂપ થઈને મારા વિસ્તારની અંદર સાહીઠ વર્ષથી વરસેલા ગામડાની અંદર ત્યાં ડોમર રોડ પાકા રોડ છે પણ વર્ષે ને બે વર્ષે ત્રણ વર્ષે રસ્તો આવે એનો ખાત મુરત કરવા માટે આવી ગયા હું એમને વિનંતી કરું છું કે ઓના આ તો છે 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 જ એમની પ્રાથમિક ફરજ નવરા ધૂપ છો હું એ ધારાસભ્ય તરીકે છતો બેઠો છું તો તમારે અહીંયા શા માટે આવવું પડે શ્રમ તમને આવવી જોઈએ કે આ છેલ્લે એન્ડ કે આ નવરા ધૂપ થયેલા મંત્રીઓ દુ સર્ફેજ રસ્તા ઉપર આવી ગયા હું એમને વિનંતી કરું છું કે પાલનપુરની અંદર જાઓ શૌચાલય સરકારી છે એ સાફ સફાઈ કરી અગાઉ પણ મંત્રીઓ સાફ સફાઈ કરીને શૌચાલયના મુહૂર્ત કર્યો ખાતમુહૂર્ત કર્યો ઓપનિંગ કર્યો તમે પણ જાઓ એ કરો અહીંયા કોઈ કરવાની જરૂર નહીં કેમ કે આ વિસ્તારની અંદર તમારે લોકો ઓળખી ગયા છે ત્યાંથી અગાઉ ડીસાની અંદર એકવીસ આદિવાસીઓની લાશો કરવા તમે પોતે છો બે નંબરની ફેક્ટરી ચલાવતા હતા તમે ચલાવતા આદિવાસીઓ મધ્યપ્રદેશના ભાગીદાર આદિવાસીઓ પર લઠ્ઠી ચાર્જ કર્યો ફાયરિંગ કરી અને તમે ટી છોડ્યા છે એના પણ પાપના ભાગીદાર તમે છો અને આજે વિસ્તારમાં ફરીથી આવ્યા છો જનતા ઓળખીને બેઠી છે તમે આદિવાસીઓ માર્યા છે આદિવાસીઓ તમને સ્વીકારવા માટે તૈયાર નથી હા જરૂર કોઈ તમારા એક બે પોચ હશે નવરા ફોલ્ડરિયા કે મજુરિયા તમે લાઈન આદિવાસી ઉભા કરતા હો તો વસ્તુ અલગ છે બાકી આદિવાસીઓને માર્યા છે પક્ષા પક્ષી તમને સપોર્ટ કરવા નહીં પણ તમને શરમ આવવી જોઈએ કે અગાઉ પણ વર્ષો પેલા આવા તો મંત્રીઓ કઈ હતા ને કયા આવીને ગયા પણ તમે અલગ પ્રકારના છો અલગ પ્રકારના એટલા માટે કહું છું કે તમારું કોઈ વેલ્યુ નથી કોમ કરવા માટે તમે આવી ગયા ખાત ખાતમુહૂર્ત શરમ આપવી જોઈએ તમને સેના મંત્રી તમે આ તો રૂટિંગ કોમ છે અહીંયા તો ધારાસભ્યના નામે જોબ નંબર મળે છે તમને શરમ આપવી જોઈએ તમે તમારા વિસ્તારનું નહીં કરી તમારા વિભાગનો નહીં કરી શકતા ને આદિવાસીઓને તમે મારા છે વન વિભાગ મારફતે તમે આરોગ્ય વન વિભાગના મંત્રી તરીકે તમને જરૂરથી શરમ આપવી જોઈએ અને આવા ગામડો આદિવાસીઓના કર્યું અત્યાચાર કર્યો નથી કર્યો અત્યાચાર કદી આજે નહીં ભૂલે કાલે નહીં ભૂલે પણ ટાઈમ આવશે એ વખતે તૈયારી રાખજો ખમવાની કે બિહાર વાળું ના થઈ જાય ઘણી જગ્યાઓ મંત્રીઓ નાઠા જઈ રહ્યા એ વખત તમે નાહીને જાન ના જાવ એ ખબર રાખજો કે લોકોએ તમને બેહાડ્યા છે લોકોના વોટ તમે બેઠા છો અને તમે લોકો પર અત્યાચાર ચલાવી રહ્યા છો એટલે માફ નહીં કરે મારા વિસ્તારની અંદર તમને શરમ આવવી જોઈએ પ્રોટોકોલ અને સંવિધાનને ગણતા હો તો અસ્થાનિક ધારાસભ્ય ભાજપ કે કોંગ્રેસ સાઇડમાં માં અસ્થાનિક ધારાસભ્ય ના પેલા પ્રોટોકોલ રીતે બોલાવા જોઈએ ને ચાલો કોંતિભાઈ કે આપણા વિસ્તારની અંદર આટલું કામ કરવા જઈએ તો હું સંમત થો પણ તમને કોઈ નિયમનો નો ખબર નથી પ્રોટોકોલ નો ખબર નથી આવા મળ્યા છે આદિવાસીઓ તો હપું છું નહીં ભૂલે હું બીજી વિનંતી કરું છું એ જ જગ્યા પર મારી તમારામાં હિંમત હોય તો આખું કપાસી ગામ મારું રબારીઓનું છે ઠાકોર છે અઢારે અઢાર વર્ષ છે આજ તારીખ સુધી કાયદેસર કરી તમે વન મંત્રી છો તો વચ્ચે જે રસ્તો કરવાનો છે પોળો કરવાનો છે કરો ખબર પડે આ વિસ્તારની અંદર જંગલની જમીન કેટલી બાકી છે હાલો તો તમારા હાથે લોકો રહેશે ને કે આજે નહીં રહે કાલે નહીં રહે